મળતી માહિતી અનુસાર ગત તારીખ સત્યાવીસ ડિસેમ્બરની મોડી રાત્રે વડોદરા શહેરના દરજીપુરા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂના કટિંગ પર રેડ કરી હતી. આ દરમિયાન કેટલાક શખ્સોએ એસએમસીની ટીમ પર પથ્થરમારો કર્યો હતો, ત્યારે હુમલામાં એસએમસીના કેટલાક કર્મચારીઓને ઈજા થઈ હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે. આ હુમલામાં એસએમસીના પીએસઆઈ આરજી ખાંટે સ્વબચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં પોલીસે ત્રણ લોકોને ઝડપી પાડી રૂપિયા બાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.